જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ડાયરા ને રામ રામ અને સીતારામ. હિતેશ ઓટો વ્લોગમાં બધાનું સ્વાગત છે. તો મિત્રો, આ છે આપણી રિક્ષા અને આજે આપણે આને service કરાવવાની છે. તો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ જોજો. તો હજુ આપણે ઘરે છીએ, હજુ જ્યાં નથી. આ છે આપણું મકાન, જો સામે અમારે ફેમિલી અને કામ ચાલી રહ્યું છે અત્યારમાં. અને અમારે એ છે જો અત્યારમાં બારે ચડીને બેઠી છે. બાબુ પડે નહીં, એઠીથી જ્યાં શું કરે રહી હે? હા, અમારે બબુ અત્યારમાં રમેરી છે. અને ગાડી આપણે કોને નીચે જે કાદવને એવું ચોટ્યું હતું ને તે આ ટાઈપનું જો તમારે દેખાય, આ ટાઈપનું આ બધું મેં અત્યારમાં ખંચેરી નાખ્યું છે, કારણ કે service થાય ને એટલે ફેસર મારે ને એટલે નીચે એને બધો દાગીનો ધોઈ જાય, જેથી કરીને મેં અસલ સરસ મજાનું કરી નાખ્યું છે. અને આ બાજુની સાઈડ પણ જો ટાયર પાછળની સાઈડ આવે ને તેમાં જો આટલો કાદવ નીકળો, બધું લાકડું લઈ નીચે છે ને બધું કોને આમ ધક્કો મારી અને બધું નીચે પાડી દીધું મારે, કારણ કે ફેસર મારે ને જેથી કરીને. અને નીચે અંદરની સાઈડ છે ને તે બધી આપણે એકદમ સાફ સફાઈ છે, આગળની સાઈડ એકદમ સાફ સફાઈ છે, માથેનું હુડ પણ ક્લિયર છે હજુ. અને પાંચ મહિના કન્ટિન્યુ થયા છે, એટલે ચાર મહિના પૂરા થયા અને પાંચ મહિનો રનિંગ ચાલુ છે. પાછળ હજુ એમને કમ્પ્લીટ છે, હજુ આપણે કંઈ ઈજા આવી નથી. તો મિત્રો ચલો તારે અમારા વિડીયોમાં બની રહેજો અને આપણે જઈએ છીએ service કરાવવા રાધનપુર. તો વિડીયોમાં બની રહેજો અને સારો લાગે તો લાઈક કરી દેજો. ચેનલમાં નવા હોય, પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તેથી કરીને આવો હું નવા વિડીયો લઈને આવું તો તમારા ફોનમાં જલ્દીથી પહોંચતા રહે. ગાડી service કરાવી છે તો એમાં શું શું ચેન્જીસ કર્યું છે એ હું તમને પ્રોસેસ દેખાડું. તો મિત્રો કોને આપણે service કરાવી અને ઘરે આવી ગયા છે. તો અંદરની સાઈડ બધી સાફ સફાઈ કમ્પ્લીટ ક્લિયર કરી નાખી છે. અને આ બાજુ ચેન્જીસ આપણે અંદર એન્જિનમાં સર્વિસમાં શું શું કર્યું છે એ હું તમને દેખાડું. તો કારણ કે એક અહીંયા પલગ આવે છે તો એક પલગ બદલાવે છે, કારણ કે ચોથી service છે, કારણ કે શોરૂમ service જે આપણે અંદર શોરૂમમાં જે કન્ટિન્યુ નવ service આવે છે તે આપણે ચોથી service છે. બાકી ઘરે એક્સ્ટ્રા service કરે છે. અને અંદર કોને ચેન્જીસમાં એક આ આપણે ફિલ્ટર આવે, જે ઓઇલ ફિલ્ટર આવે એ બદલાવી છે. અને એક અહીંયા કને ગેસ ગેસ ફિલ્ટર આવે એ બદલાવી છે. અને આ ફિલ્ટર આપણે સાફ સાફ સફાઈ કરવાનું હોય છે. તો આટલું કામકાજ અંદર કર્યું છે. અને બાકી જે અંદર ઓઇલ છે તે કિલોમીટર માથે બદલાવે છે. તો આ આપણે ચોથી સર્વિસે કોને જે અંદર ઓઇલ હતું એ આખું ખલાસ કરી કાઢી અને નવું ઓઇલ નાખ્યું હતું, કારણ કે બે લીટર બે લીટરથી હવા હવા બે લીટર અંદર ઓઇલ આવે છે અને ઓઇલ અંદર નાખી દીધું છે ક્લિયર. અને આપણી ગાડી કમ્પ્લીટ service થઈ ગઈ છે. તો મિત્રો હવે સવારમાં ધોરાવાની છે, તો અમારા વિડીયો મેં કન્ટિન્યુ બને રહેજો, કારણ કે આપણી પાસે ટાઈમ નહોતો, કારણ કે રિક્ષા ધોરાવા માટે મોડું થઈ જાય, કારણ કે અમારે ગામડેથી રાધનપુર ત્રીસ કિલોમીટર છે એટલે વાર લાગે એમ હતી, તેથી કરીને ધોરાઈ નથી. હવે સવારમાં આપણે service કરવાની છે, કારણ કે સાફ સફાઈ ફેસરથી ધોરાવાની છે. તો અમારા વિડીયોમાં બને રહેજો. અને